રામ રામ દાયરાને, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અને ત્યાં જો મોર્નિંગના વાગી ગયા છે સાડા છ, કેમ કે મારી મોર્નિંગને દરરોજ છ વાગ્યા પહેલાં જ થઈ જાય છે, પણ વિડીયો મોડો સ્ટાર્ટ કરું. તો બસ જો હું રાધાને દોવાની તૈયારી કરતો હતો, ધુવાડી કરી અને આજે છે ને ઝાકર આવી, જો ઝાખું ઝાખું બધું દેખાતું હોય છે. જ્યાં ધુવાડો કર્યો ને હું, બટ વો ધુવાડા નહીં હે, વો ઝાકર હે. અને બધું ક્લીન કર્યું અને હવે રાધાને દોવી છે, કેમ કે મારી મારા દિવસનો શરૂઆત એ ગાયુંથી થઈ અને દિવસની અંત પણ ગાયુંથી જ થાય છે. મારી વાલી મીરા અને વાલી રાધાથી. સારું હાલો તો હું હવે મિલ્કિંગ કરી લઉં. જો છે ને બધું કામ કમ્પ્લીટ કરી અને થઈ ગયા છે ફ્રી. અને આજે છે સોમવતી અમા અને મોટી અમા આજે કહેવાય. તો આજે છે ને એમ કે અમા મોટી અમા ને પહેલાં બે દિવસ ને અમા ત્રણ દિવસ છે ને પૂર્વજ જે બધા પાઇપ, પણ અમે તો આજે એક જ દિવસ પાહું. આમ બાપ દીકરો જો હમણાં જાહું શંકરે જાહું, ત્યાં મને તરાવે નાહું અને શંકર મંદિરે પગે લાગ્યું અને પૂર્વજ પાહું. અને આજે અમા મોટી અમા છે એટલે એવું બધું કંઈક કાર્યવાહી હોય એ કંઈક કર્યું અમે. અમે હમણાં જાય છે બાપ દીકરો અને જો મારું કામ ને બધું કમ્પ્લીટ કરી નાખ્યું. તો સારું હાલો તમારે જાવું છે શંકર મંદિરે. જો અમે હે ને ત્રાંબાન કર્યો અને ગાગર અને આમાં દહીં દૂધ એવું કંઈ કોઈ પ્રક્રિયા હું એ મને નથી ખબર. જ્યાં આગળ તુલસીને પાંદડા તોડવાના છે અને પછી ત્યાં જઈને ઠંડા પાણીએ નાહવાનું, પછી પૂર્વજ વાવવાના, પછી શંકર ભગવાનને પાણી રેડવાનું, એવું કંઈ કહે જોઈએ. હવે ટ્રાફિક છે ફૂલ, ગાડીઓ બડીઓ મલક પડી છે, કેમ કે આજે બધા છેલ્લો દિવસ હોય એટલે પૂર્વજ પાવા આવે. જો તો અમે જાય છે તે દવા તરાવે નાહવા. પહેલી વાર હું કોઈ દી આવ્યો નથી નાહવા. અને જો બધા અમે આ સાઈડ જાય છે જીપટો અને અઘેડો ને બધું છે ને એક વાવને કાંઠે છે ને, તો ત્યાં પાણી રેડવા. અને જો જ્યાં બધા આવે છે રેડી રેડી, અડધા હજી આમથી આવે રેડવા જાય છે ને અડધા રેડીને આવે છે. તો પછી બીજી હજી ઘણી વસ્તુઓ છે એ ગોતવાની. જો વાવને કાંઠે છે. જો અહીંયા એક ઓલી છે, હું કહેવાય મને નથી ખબર વસ્તુ. અને જો આ વાવ છે, આ આખી ભેરી ટબોડ છે.
અહીંયા બધી જગ્યાએ પાઈ દીધા પૂર્વજ અને હવે ઘેર ગાયને ખીલે અને તુલસીને ક્યારે એ બે બાકી છે. ને અહીંથી હે ને રેડો એની પાણી થોડુંક લઈ જવાનું અને વાંજે ગાયને ખીલે ને તુલસીને ક્યારે રેડવાનું છે ને. તુલસીને ક્યારે ને ગાયને ખીલે બે જગ્યાએ રેડવાનું બાકી છે. અને જો અહીંયા હે ને શંકર ભગવાનના ગીતમાં વગાડે હે ને આખો દી ફોન ચાલુ જ હોય. હવે વાહ,
હાલે તું રેડી.
હવે અમારા મીરા અને રાધાને ખીલે. આવી ગયા છે વાડીએ ચક્કર મારવા, કેમ કે કાલ હાંજની મોટર ચાલુ હતી ને તો મેં કીધું બંધ કરતા આવી અને ચક્કર મારતા આવી. શું છે, ચાલુ છે કે બંધ? મોટર ચાલુ વહેલી બંધ થઈ ગઈ, આખી વાવ ભરી છે માંડવી જોરદાર બંધ થઈ ગયો, આખી ભૈરી વાવ. જામફરી ને ગધેડીની હુકાઈ ગઈ લાગે, જો પીરી થઈ ગઈ. ચાલુ કરી દીધી છે ને હજી ઉપલે હેઠે ચક્કર મારતા આવી. હું છે હકીકત માંડવી માંડવી હું કીએ રેડી જ છે ને બધું, માલ બાલ આવ્યો નથી. હું તો કેમ કે હમણાં બે બે ત્રણ દિવસે નથી આવ્યો, જોઈ આવી કે માંડવી માંડવી થઈ હોય તો બે છોટા ઉપાડી ખાય. ઓરા કરવાને તો હજી વાર છે, થોડાક દી લાગી જાય હજી ઓરા કરવાને. કોઈને માંડવીને ડેડવા ખાવા હોય ને અડધા ખાઈ ગયું ને પછી ઓહણ આવ્યું. જો જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જો છે ને માં આજ છે ને શંકર ભગવાનને બનાવે છે લાડવા, ઘી ને ગોળ ને નાખી. આ ભડકું જો અત્યારે કમ્પ્લીટ કરી લીધું તૈયાર.
આજ તો જો સેલો સોમવાર છે, વેત જ ના આવ્યો સોમવારે કરતા હોય, પણ આજુ ફેરા વાસેલા સોમવારે, નકર તો વચ્ચે વરી કરી લેતા હોય, પણ આજુ ફેરા સેલા સોમવારે એમ કીધું હવે આજ કરી નાખી.
હા, જો ગાયનું ઘી ને ગોળ, આ ફૂલ ગરમ થઈ જાય ને પછી આ લાડવા ભૂકામાં નાખી દેવાનું એટલે કમ્પ્લીટ. મસ્ત છે ને મહાદેવની ધજા ચડાવી દીધી છે, નીચે છે ને લાડવા ધરી દીધા છે અને હમણાં એ ઉપર ચડી અને મસ્ત ધજા ચડાવી દીધી. આજ પોન બોન જરાય છે નહીં એટલે ધજા પર જરાય નથી ફડકતી. હા, અમે ભોળાનાથને તો મનાવી આવ્યા, પણ અહીંયા અમારા ભોળાનાથના બે નંદી, અમારો નંદી અને વાં ઓલો શિવ, એના બે પોઠિયા, એને હજી પ્રસાદ દેવાનો બાકી છે. નંદુ, એ નંદુ, લાડવામાં ઘી છે ને વધારે છે ને તો લાડવા બધા ફોફકી જાય છે. જો આમાં તરીએ ઘી નીકળી આવ્યું, આટલું ઘી છે ને તે બધા છે ને ફાટી ગયા. જો આ છે ને શિવનો નંદીનો. નંદુ તો લગભગ હજી બહુ ખાહે નહીં, કેમ કે એ હજી બહુ નથી ખાતો, ખાય છે. નંદુ હાલે માં પ્રસાદી લઈ લે, કીધા બીએ છે હાલે. તો આટલો શિવાનો, નંદીએ થોડોક ખાધો, એને જરીક જ ખાધો, લઈ લે. જો આ તો મોટો થઈ ગયો ને, જોઈ તો ખાઈ ગયો. હવે બાકી છે ને બધાને પ્રસાદી દઈ દઈ, થોડી થોડી લઈ લે, થોડીક પ્રસાદી. મીરા પ્રસાદી લઈ લે. થોડીક આભાને દઈ દઈ, આભાનો કાલે તો બર્થડે છે. આભા લઈ લે પ્રસાદી. જેમાં ઘી આવ્યું ખાઈ જા, નથી ખાવું કઈ નહીં, હાલે સિવા તું ખાઈ જા, તાર નથી ખાવું. શિવાને તો હું જઈડે રાખે ને તો એને ખાતા ફૂલ આવડે અને ઘી બધું ચાટી જવાનું છે. રાધા એક દોવાઈ ગઈ છે કમ્પ્લેટ અને મીરા, હું ખાણ ભરવા જતો હતો, લોયા લઈ ખાણ ભરવા, મીરાને એક દોવાનું બાકી છે. અને આ વ્લોગ આપણે અહીંયા પૂરો ગમીએ પૂરો કરીએ. વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ત્યાં લગભગ અમે જવાનું થાય તો લીઓ હોટલે જમવા, તો જોઈએ જવાનું થાય કે નહીં થાય એ બહુ ખાસ નક્કી નથી, બટ લગભગ જવાનું છે, કેમ કે અમારા અરસીભાઈનો જન્મદિવસ છે એટલે જવાનું છે. જોઈએ હવે આગળ શું થાય. તો સારું, આ વ્લોગ આપણે પૂરો કરીએ, કાલના વ્લોગમાં.